સિગ્મા યુનિવર્સિટીમાં ટીમ સ્વીપ યુવા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. 300થી વધુ વિદ્યાર્થીઓ સહભાગી થયા. જિલ્લા ચૂંટણી અધિકારી બ્રિજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ અને સિગ્મા યુનિવર્સિટી દ્વારા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમાં 300થી વધુ વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. વડોદરા ટીમ સ્વીપ દ્વારા મતદાન જાગૃતિ લાવવા અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મતદારોમાં મતદાન માટેની નીરસતા ઓછી થાય અને મતદાન કરી લોકશાહીને મજબૂત કરવા પ્રેરિત થાય. સિગ્મા યુનિવર્સિટી ખાતે ટીમ સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશીની ઉપસ્થિતિમાં યુવા મતદારોને મત આપવા પ્રેરિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીમાં યુવા મતદારોને લોકશાહી અને તેમાં મતાધિકારનું મહત્વ સમજાવવામાં આવ્યું. ઉપરાંત નોટાના ઉપયોગ સાથે ચૂંટણી પ્રક્રિયાની સમજ આપવામાં આવી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મતદાન કરવા અને કરાવવા માટેના સંકલ્પ તથા શપથ લેવડાવવામાં આવ્યા.
વડોદરા દ્વારા અને સિગ્મા યુનિવર્સિટી દ્વારા વોટિંગ અવેરનેસ નું ડ્રાઈવ રાખવામાં આવ્યું છે. બહુ બધા સ્ટુડન્ટ્સ પહેલી વાર આજે આ વખતે વોટ કરવા જશે, તો અમારી અપીલ છે કે બધા છોકરાઓ વોટ કરે. મેં અમારી જ સ્ટોરી કીધી કે આની પહેલાંના ઇલેક્શનમાં હું દુબઈ હતો, પણ સ્પેશિયલી ખાલી વોટ કરવા માટે અહીંયા આવ્યા હતા. અને વોટિંગ is important અને આપણું નેશન માટે મતદાર જ જ્યારે વોટ કરશે ત્યારે જ કોણ રાઈટ લીડર છે એ ચૂઝ કરવામાં આવશે.
જેટલા પણ બરોડાવાસીઓ છે, બધાને હું અપીલ કરું છું કે તમે આપણી ડેમોક્રેસીને સ્ટ્રોંગર બનાવવા માટે પ્લીઝ ગો એન્ડ વોટ.
સમગ્ર ભારતમાં લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ત્રીજા તબક્કાનું મતદાન તારીખ 7મી મે 2024ને મંગળવારના રોજ થવાનું છે અને એના અનુસંધાને જિલ્લા વહીવટીતંત્ર તરફથી અમે સિગ્મા યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરવા માટે આવ્યા હતા. સૌ વિદ્યાર્થીઓને આ તબક્કે મતદાન કરવા માટે અપીલ કરી છે. જે મિત્રોના મતદાર યાદીમાં નામ છે એ લોકો મતદાન કરી શકે છે એવી સામાન્ય સમજ આપવામાં આવી, મતદાનનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું અને એક મજબૂત અને સુદૃઢ લોકશાહી માટે મતદાન કેટલું જરૂરી છે એ બાબતે સૌ વિદ્યાર્થી મિત્રોને સાથે ચર્ચા વિચારણા કરી અને કેટલાક ઉપયોગી.